વાસુદેવ છે, એમાં આપણે આપણી આ મતિને, આપણી બુદ્ધિને લગાડવાની છે. તો એ બુદ્ધિ કેવી રીતે લાગે? હવે એનો ઉપાય બતાવે છે. રહુગણે તત્ તપસા ન યાતિ ન ચેજ્યયા નિર્વણ પદગૃહાદ્વા ન છંદસા નૈવ જલાગ્નિ સૂર્યે વિના મહત્પાદ રજોભિષેકમ. આ ઉત્તર છે એ પ્રશ્નનો કે બુદ્ધિ કેવી રીતે લાગશે ભગવાન, અથવા એ શુદ્ધ કઈ રીતે થવાની છે? તો કે છે રહુગણ, કોઈ વ્યક્તિ કેવલ તપસ્યા કરે, માની લો બહુ તપ કરે, આ સંસારમાં ઘણા લોકો એવા છે, એવું તપ કરે એવું તપ કરે ને એને જોઈને આપણને એમ થાય કે આ ગજબ વ્યક્તિ છે, અને એવા તપસ્વીઓના તપને જોઈને ક્યારેક ક્યારેક આપણે ભ્રમિત થઈ જાય. ભરત મહારાજ કહે છે કે કોઈ તપ કરે, કોઈ યજ્ઞ કરે, કોઈ કર્મ કરે, કોઈ અન્નનું દાન કરે, કોઈ અતિથિઓની સેવા કરે, દીનહીન જનોની સેવા કરે, ગૃહસ્થ ઉચિત સ્વધર્મનું 100% પાલન કરે, વેદોનું અધ્યયન કરે, જળ અગ્નિ સૂર્યની ઉપાસના કરે, આ કોઈ વસ્તુથી પરમ તત્વનું જ્ઞાન પ્રાપ્ત થતું નથી. ભરત મહારાજ ના પાડે છે. લોકો આમાંથી કંઈક ને કંઈક એક જગ્યામાં લાગેલા છે, કોઈ તપમાં લાગ્યા છે, કોઈ યજ્ઞોમાં લાગ્યા છે, સ્વાહા સ્વાહા કરે હેને, અને કોઈ લોકો કે ને ઘણા અન્નદાન વાળા, બસ ખવડાવો લોકોને ખાલી. હવે એને ખબર નથી હું કામ ખવડાવવાનું, ઓલો ખાય એને ખબર નથી ખાવાનું હું કામ છે, હાલે છે એમને. માનવ સેવા એ જ માધવ સેવા કરીને હાંકી નાખ્યું. નો ડાઉટ કોઈ જીવો ઉપર દયા કરવી સારી વસ્તુ, હું એ નથી કહેતો કે ન ખવડાવવું જોઈએ, અને આ બધા સાધન ફેલ છે એવું નથી. જો ભરત મહારાજ, જો શાસ્ત્રને સમજવાની એક ટેકનિક છે, ભરત મહારાજ એ નથી કહેતા તપ ખોટું છે, શાસ્ત્ર અધ્યયન ખોટું છે, વેદ અધ્યયન ખોટું છે, પણ શું કહે છે? વિના મહત્પાદ રજોભિષેકમ. કહે છે હે રહુગણ, જ્યાં સુધી કોઈ મહાપુરુષોની ચરણ રજથી સ્નાન કરવામાં ન આવે ત્યાં સુધી આ કોઈ સાધન ફળ આપતા નથી. અલ્ટિમેટ વિષય એ છે કે જેણે પોતાને ભગવાનને સમર્પિત કર્યા છે, આવા મહાપુરુષોની ચરણ રજ જ્યાં સુધી કોઈ પોતાના મસ્તક ઉપર ન ચડાવે ત્યાં સુધી આની બુદ્ધિ શુદ્ધ થતી નથી. ભગવાનના ભક્તોની કૃપા વગર ગમે એટલું સાધન કરી લ્યો, કોઈને એ અહંકાર હોય કે અમે આટલી માળા કરી લઈએ છીએ, ફેરવે રાખો તમે, કોઈ ફળ નથી. કેમ? કારણ કે તમે સાધનમાં વિશ્વાસ કરો છો, પણ જ્યાં સુધી ભગવાનના ભક્ત, ભગવાનના પ્રિય એવા એના ભક્તો પ્રતિ પ્રેમ નથી ને, બધું સાધન નિષ્ફળ થઈ જાય. આના શ્લોક પ્રમાણે છે, સ્કંદ 5 અધ્યાય 12 શ્લોક ક્રમાંક 12, 5 12 12 અને 5:13માં એનો ઉત્તર આપતા કહે છે યત્રોત્તમ શ્લોક ગુણાનુવાદ. ચાલો, એ તો ખબર પડી ગઈ કે મહાપુરુષોની કૃપા વગર આપણી બુદ્ધિ શુદ્ધ થવાની નથી. કેવી રીતે થાય છે આ પ્રોસેસ? તો કહે છે ગીતામાં જે ભગવાને કીધું મચ્ચિત્તા મદગત પ્રાણા. મચ્ચિત્તા, ભગવાન કે જેનું ચિત્ત મારામાં લાગેલું છે, મદગત જેનો પ્રાણ મારી સાથે જોડાયેલો છે, આવા જે મહાપુરુષો છે, આની જ્યારે કોઈ સંગતિ કરે ને તો ભગવાનના ભક્તો વચ્ચે શું હોય? કથયંતસ્ય મામ નિત્યમ તુષ્યંતિ ચ રમંતિ છે. નિત્ય કથાઓ, ભગવત ચર્ચા થાય છે ભક્તની વચ્ચે. તો કે છે યત્ર ઉત્તમ શ્લોક ગુણાનુવાદ, જ્યારે ભગવાનની એ દિવ્ય કથાઓનું કોઈ શ્રવણ કરે છે. જો આ સ્તર સુધી પહોંચવા માટે સરળમાં સરળ સાધન જે છે ને એ હરિકથા શ્રવણ છે. ત્યારે કોઈ ભગવાનની કથાને સાંભળે અને અહીંથી જ એની પ્રોગ્રેસ શરૂ થાય ભક્તિ. જ્યાં સુધી કોઈ ભગવદ કથાને શ્રવણ નથી કરતા ત્યાં સુધી એની પ્રોગ્રેસ થવાની કોઈ સંભાવના જ નથી. એટલે ભરત મહારાજ કહે છે યત્ર ઉત્તમ શ્લોક ગુણાનુવાદ પ્રસ્તુયતે ગ્રામ્ય કથા વિધાત. અને જેનું ચિત્ત કથામાં લાગ્યું છે એને ગ્રામ્ય કથામાં કોઈ દી રુચિ લાગે નહીં. એ ભાઈ સંસારિક ચર્ચામાં રુચિ નહીં લે. બહુ મહત્વપૂર્ણ વિષય ભરત મહારાજ બતાવી રહ્યા છે કે જેનું ચિત્ત ભગવાનમાં લાગે છે, ઓલી ચર્ચા એની પાસે ફરકતી નથી. હાલો, એનું ચિત્ત તો સંસારમાં જાતું નથી, પણ સંસારની કથાઓ પણ એની પાસે આવતી નથી. અને આવા જે ભક્ત છે એના માટે વ્યસન છે હરિકથા. એમ લોકોને ચાનું વ્યસન હોય ને તો ટાઈમ ટુ ટાઈમ જોઈ છે. કોઈને બીડીના વ્યસન હોય ટાઈમ ટુ ટાઈમ જોઈએ, કોઈને માવાનું વ્યસન એ તો ગમે ત્યારે જોઈએ. હા, આમ હું એટલે કહું, પાણી આવ્યું ને, બોલો લોકો એ વિચારતા હતા કે ખાવાનું શું કરશું, આવડા માવા ગોતતા, અમુક મકાન ઠેકીને, અમુક પાણીમાં તરીને, એ રોડે પાણી એકદમ નજરે જોઈ લે, તમે અનુભવ કર્યો છે. અને ગલ્લાવાળો બે શેરી છોડીને રહેતો હોય, ધાબા ઠેકી ઠેકીને ગયા, બોલો લાવ્યા ને. તો એ વિચારણીય વાત હતી કે એક વ્યસની વ્યસન પ્રત્યે એનું એટેચમેન્ટ કેટલું છે, આનાથી હજાર ગણું એટેચમેન્ટ ભગવાનનો જે ભક્ત છે એને ભગવાનની કથામાં હોય છે.
અને નિત્ય ભગવત કથાનું સેવન કરવામાં આવે. ભરત મહારાજ કહે છે, નિષેવ્ય માણો અનુદિનમ મુમુક્ષો. જ્યારે કોઈ વ્યક્તિ નિત્ય આ હરિકથાનું સેવન કરે, કેમ? સેમ વ્યસનની જેમ, કેમ વ્યસન વગર હાલે નહીં માણાને, એમ કથા વગર હાલે નહીં. અને આ હરિકથાનું જે શ્રવણ છે, ભરત મહારાજ કહે છે, મતિમ સતી યચ્છતિ વાસુદેવે. તો એની જે મતિ છે એ ભગવાન વાસુદેવમાં શું થાય છે? સતી થઈ જાય છે, વિતૃષ્ણ થઈ જાય છે. આ ઉપાય છે શ્રવણમ. સાંભળવું પડશે હરિકથા. આપણા જીવનમાં કોઈ પણ પ્રોબ્લેમ છે, ચાહે મટીરિયલ હોય કે સ્પિરિચ્યુઅલ હોય, આ તમામ પ્રોબ્લેમનું સોલ્યુશન શું છે? હરિકથા. નિત્ય નિરંતર જો આનો અભ્યાસ થઈ જાય કથા શ્રવણનો, તો આપણી જે અસતીમતી છે એ ભગવાન વાસુદેવમાં સતી થઈ જાય. સતીનો અર્થ સમજો છો? સતી માને જેની ચેતના કેવલ એકમાં લાગેલી છે. આપણે કોઈ સ્ત્રીને સતી કહીએ કે ભાઈ ચાલો આ સ્ત્રી સતી છે, એનો અર્થ કે એનું ચિત્ત એના પતિ સિવાય અન્ય ક્યાંય સ્વપ્નમાં પણ પરપુરુષનું ક્યારેય ચિંતન કરતી નથી. આ છે સતી. એમ જેની મતિ કૃષ્ણમાં સતી થઈ છે ને, એ કૃષ્ણ સિવાય જગતમાં કોઈનું ચિંતન કરતા નથી. આ મતિને સતી બનાવવાનો ઉપાય શું છે? કૃષ્ણ કથા. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. પણ કથામાં આવી રુચિ લાગે ક્યારે? તો યાદ રાખવાની પૂર્વ શ્લોક, મહત્પાદ રજોભિષેકમ. મહાપુરુષોની ચરણરજ જ્યાં સુધી સ્વીકાર નહીં કરવામાં આવે ત્યાં સુધી કથામાં રુચિ લાગવાની નથી. અને આ વિશેષતા છે. જો એક સુંદર ઘટના છે, પુષ્ટિ સંપ્રદાયના જે આચાર્ય છે શ્રીપાદ વલ્લભાચાર્ય, એમના પુત્ર થયા વિઠ્ઠલનાથ ગોસાઈ. બહુ સુંદર એમનું જીવન ચરિત્ર છે. તો વિઠ્ઠલનાથ ગોસાઈ જે છે ને, એના જીવનની એક ઘટના છે આ વિષયને લઈને. એણે જીવનમાં એક નિયમ લીધો કે સવારથી જાગું અને રાત્રે સૂ ત્યાં સુધીમાં ઓછામાં ઓછા કોઈ એક જીવને હું કૃષ્ણ સાથે જોડીશ. એમ અદ્ભુત નિયમ છે. જો બધા વિચિત્ર નિયમ લે, વિઠ્ઠલનાથ ગોસાઈનો નિયમ હતો કે રોજ એક જીવને બ્રહ્મ સંબંધ આપીશ. એમાં કે છે ને બ્રહ્મ સંબંધ, બ્રહ્મ માને ભગવાન, ભગવાન સાથે સંબંધ જોડવો, બ્રહ્મ સંબંધ કે એક વ્યક્તિને જોડવાનો, અને ઈ થાય તો જ અન્ન લેવાનું, નહીતર ઉપવાસ. માની લો તે દી કોઈ મળે નહીં તો હું ઉપવાસ કરી લઈશ.
હવે એકવાર માનસરોવરની યાત્રાએ નીકળ્યા વિઠ્ઠલનાથ ગોસાઈ, ચાર એમના શિષ્યો હારે માનસરોવરની યાત્રાએ નીકળ્યા. હવે તમે વિચાર કરો, માનસરોવર હિમાલયમાં કોણ મળે? ચાલતા ચાલતા ગયા, શિષ્યો જે હારે હતા વિચાર કરવા માંડ્યા, ગુરુજી ખાય નહીં ને આપણને ભૂખ્યા રાખે, કારણ કે અહીં કોઈ મળવાનું નથી, હે ને, શું કરવું? તો જ્યારે પહોંચ્યા એટલે શિષ્યોએ કીધું, ગુરુજી અહીંયા તો કોઈ બ્રહ્મ સંબંધ અપાય એવું લાગતું નથી. તો એ કે આપણે નિયમ છે જ ઉપવાસ, એ હિમાલયની ઠંડીમાં એને ગુરુજી ઉપવાસ. શિષ્યો પરેશાન થઈ ગયા, કરવું હું, અને અહીંયા કોઈ મળે નહીં. તો વિચાર કરતા હતા કે ગુરુજીનો નિયમ રહી જાય અને એવું કાંઈ કાંઈ મળી જાય કમસે કમ આપણને પ્રસાદ મળે, હે ને. તો વિઠ્ઠલનાથ ગોસાઈ ચારે શિષ્યો બેઠા હતા, એમાં જોયું કે માનસ સરોવરમાંથી બે હંસ આવ્યા. હંસ અને હંસ એની પત્ની કપલ. હંસ આમ કપલમાં જ હોય, હવે શું કામ હોય ખબર નથી મને, પણ એ હોય કપલમાં હારે બે. તો બે હંસને જોયા એટલે ઓલા શિષ્યોના મગજમાં વિચાર થયો કે આ છે તો જીવ, ભલે મનુષ્ય નથી પણ જીવ તો છે. તો ગુરુજી જો આને બ્રહ્મ સંબંધ આપી દે તો આપણું કામ થઈ જાય. તો કીધું ગુરુજી આ કોઈ માણા તો નથી, કમસે કમ આ બે હંસ છે, તમે કહેતા હોય તો એને પકડીને લાવવી. તો વિઠ્ઠલનાથ ગોસાઈ કે આ મનુષ્યોને બહુ બ્રહ્મ સંબંધ આપ્યા, આ હંસને આપીએ, લાવ પકડીને લાવો. ગયા ચારે શિષ્યો. તો કે હંસ પકડમાં આવે? એવો હંસ એટલે પક્ષીઓમાં ચતુર, વિશેષ ચતુરાઈ છે માનસરોવરના હંસોમાં. આ લોકો જેવા નજીક ગયા ઓલા દૂર ગયા. તો વિચાર કર્યો કે આને પકડવા કેમ? તો એમાંથી એક શિષ્યએ કીધું મને પકડતા આવડે છે, હંસ કેમ પકડવાય? તો કે અત્યાર સુધી કેમ સાયલેન્ટ હતો, તને પકડતા આવડે બોલ. એ કે આને પકડવાનો ઉપાય એ છે કે આપણે મૂંગા રહ્યો. હા, હંસની સામે તમે બોલો ને એટલે એ ભાગી જાય દૂર, પણ તમે હાવ શાંતિથી કાંઈ બેહી જાઓ અને કાંઈ બોલવાનું નથી, ચૂપચાપ બેહી જાઓ સાયલેન્ટ, એ ઓટોમેટિક આપણી પાસે આવી જાય. તો બેહી ગયા ચારે. અને ઓલા કીધું એમ, જ્યારે એ બે હંસ આવ્યા પાસે, પકડી લીધા એને, પકડીને લાવ્યા વિઠ્ઠલનાથ ગોસાઈ પાસે. જો મહાપુરુષોનો પ્રભાવ કેવો છે.
વિઠ્ઠલનાથ ગોસાઈ જપ કરે શ્રી કૃષ્ણ શરણમ મમ. હંસોને કીધું બોલો શ્રી કૃષ્ણ શરણમ મમ. હંસોય બોલવા માંડ્યા શ્રી કૃષ્ણ શરણમ મમ. કોઈ આશ્ચર્ય નથી, કારણ કે આવા મહાપુરુષોનો પ્રભાવ છે ને. ચૈતન્ય મહાપ્રભુ જ્યારે ઝારખંડના જંગલોમાંથી નીકળ્યા, મહાપ્રભુ કીર્તન કરતા, તો એ ઝારખંડના જંગલમાં જે પશુઓ હતા એ કીર્તન કરવા માંડ્યા. એક આશ્ચર્ય છે લોકો માટે. એક પ્રશ્ન મનમાં થાય ને કે આવું કેવી રીતે સંભવ? અને કીર્તનની વિશેષતા શું છે ખબર છે? સિંહ અને હરણ એકબીજાના ગળામાં હાથ નાખીને કીર્તન કરે છે. વિચાર કરો, સિંહને ભાળે હરણ ઊભું રહે? ન રે. વિરોધી વેર છે ને જાતિમાં. બે એકબીજા સાથે નૃત્ય કરી રહ્યા છે, કીર્તન, ત્યાં સુધી કે વૃક્ષો પણ કીર્તન કરી રહ્યા છે. તો એક પ્રશ્ન થયો કે આ કેવી રીતે સંભવ છે? અહીંયા વિઠ્ઠલનાથ ગોસાઈ એક હંસને કહે છે શ્રી કૃષ્ણ શરણમ મમ, તો હંસે બોલ્યા છે. જો શાસ્ત્રોની અંદર 80 પ્રકારની હિંસા બતાવવામાં આવી છે. મુખ્ય છે મનથી, વાણીથી, શરીરથી. પછી એના પેટા પ્રકાર છે. મનની હિંસાના ત્રણ પ્રકાર છે, સાત્વિક, રાજસિક, તામસિક. શારીરિક હિંસાના ત્રણ પ્રકાર, સાત્વિક, રાજસિક, તામસિક. એમ વર્ગીકરણ કરતા જાઓ તો 80 પ્રકારની હિંસા છે શાસ્ત્રોમાં વર્ણિત છે. અને આ 80 પ્રકારની હિંસાથી કોઈ મુક્ત હોય, આવા કોઈ મહાપુરુષ હોય, તો એ જ્યાં બેસે ત્યાંથી અમુક એરિયામાં લોકો જે પણ જીવ હોય એનો વેરભાવ સમાપ્ત થઈ જાય. આ મહાપુરુષોની નિશાની. સૌરાષ્ટ્રમાં પણ એવા સંતો છે, એના આશ્રમમાં બિલાડી, ઉંદર, કૂતરો બધા એક હારે બેહતા સત્સંગ. કોઈ એ પશુઓના કારણે નથી, એ મહાપુરુષનો પ્રભાવ છે કે એની અહિંસાના પ્રભાવથી બીજા જીવોની અંદર પણ જે વેરભાવ, જે હિંસા વૃત્તિ છે એ સમાપ્ત થઈ જાય. તો વિઠ્ઠલનાથ ગોસાઈ કીધું હું તમને બ્રહ્મ સંબંધ આપું છું, આજથી તમે બે મારા શિષ્ય છો. બ્રહ્મ સંબંધ આપ્યો અને કીધું આજ્ઞા ગુરુદેવ. તો કે આજ્ઞા એ છે કે જ્યાં સંતો મળે એની હારે સત્સંગ કરવાનો, સંતોની સેવા કરવાની, આ તમારા માટે આજ્ઞા છે. અને એ બે ગયા. હવે ઘટના એ બની કે દક્ષિણ ભારતમાં એક રાજા હતો. એ રાજાને કોઢ થયો. આ કોઢ એ અલગ અલગ પ્રકારના હોય. અમુક કોઢ એવા થાય જેમાં બળતરા થાય આખા શરીરમાં. તો રાજાને એ કોઢ થયેલો. હવે કોઢ થયો એટલે રાજાએ જેટલા વૈદ હતા રાજ્યમાંથી 150 વૈદ ભેગા કર્યા અને કીધું કે આ મારો રોગ મટાડો.
તો બધાએ ટ્રાય કરી લીધી, રોગ મટ્યો નહીં. રાજાએ કીધું એક મહિનાનો ટાઈમ આપું છું, એક મહિનામાં જો મને હારો ન કર્યો, 150 150 ફાંસીએ લટકાવી. એટલે કે આ મરાણા આવી ગયા, હવે શું કરવું? એમાં એક વિદ્વાન હતો, એણે કીધું એક કામ કરો, એ કે રાજાને કહી દો કે માનસરોવરના હંસનું માંસ જો તમે ખાશો તો તમે આનાથી મુક્ત થઈ જાઓ. તો બોલા કે પણ એવું ક્યાં શાસ્ત્રમાં લખ્યું? એ કે ભલે ન લખ્યું, એને ક્યાં ખબર છે? એને હા કોઈ કે આમ. હવે એને ખબર નહોતી કે આમાં શું સમસ્યા ઊભી થવાની છે. એણે તો ઉપાય આપી દીધો. રાજાને કીધું કે તમારો રોગ દૂર થાય, પણ માનસરોવરના જે રાજહંસ છે એનું માંસ શેકીને જો કોઈ ખવડાવે તમને તો તમે આ રોગથી મુક્ત થાઓ. રાજા કે કાંઈ વાંધો નહીં, હાલો બોલાવો સૈનિકો, હંસને પકડીને લાવો. આખું રાજ્ય ગોટે ચડ્યું, હંસ ક્યાં મળે? હવે તો સીધી વાત છે ને, ગુજરાતમાં કોઈ કે હંસ લાવો તો અહીંયા તો મળવાનું નથી, તો કે હિમાલયમાં જવું પડે. હારું કે એક ટીમ મોકલો હિમાલયમાં. હવે દક્ષિણ ભારતથી સૈનિકો ગયા હિમાલયમાં, તલવારને ભાલાને હાથમાં લઈ અને માનસરોવર પાસે જઈને ઉભા રહ્યા. આજે તમે એમ નામ વયા જાઓ ને માનસરોવર, હંસ એમ ન દેખાય. તો ઓલાને થયું કે અહીંયા સરોવર તો છે, હંસ નથી, ઉપરથી આટલી ઠંડી, કરવું હું હવે? એમાં બે આવ્યા, બે હંસ આવ્યા અને જોયું કે તલવાર ભાલાવાળા છે આ, તો કે અહીંયા જવાય એમ નથી નજી. હવે બે રિટર્ન થવું એને અને આ સૈનિકોનું જોવું, હંસને જોઈ ગયા. એ કે જો હંસ દેખાડા, એ કે કાંઈ નહીં, વાટ જોવો, એ કે આ પાછા આવશે. તો ત્યાં બીજા સાધુ હતા, એને કીધું અહીંયા શું કરો છો આ તલવાર લઈને? કે ચારધામમાં તલવાર લઈને કોઈ આટા મારે તો આશ્ચર્ય થાય. હે કે હિમાલય જેવા પવિત્ર ક્ષેત્રમાં તલવાર ભાલા લઈને કરો? તો કે હંસને પકડવા આવ્યા. તો કયા હંસને? કે હમણાં અહીંયા એક કપલ આવ્યું હતું ભાઈ, એને એ કે તમને ખબર છે કોણ છે? કોણ છે? બોલે વિઠ્ઠલનાથ ગોસાઈના શિષ્યો છે ભાઈ. અને એમ પકડમાં નહીં આવે તો? બોલે સાધુ સિવાય કોઈની પાસે જાતા નથી. તો ઓલા કે તો એક કામ કરો, સાધુનો વેશ બનાવો, તલવાર હંતાડો, એમ શસ્ત્ર છુપાઈ દીધા અને તિલક ને માળા ને ધોતી કુર્તા પહેરીને બેસી ગયા. કાલે આવે એટલી વાત ઈ કે. અને એ બેઠા હતા. ફરીથી બીજા દિવસે જયારે એ બે આવ્યા હંસ, હંસે એની પત્ની જે છે હંસીને કીધું કે આજ સાધુ આવ્યા છે, ચાલો આપણે સત્સંગ કરીએ, એની સેવા. કે પતિદેવ મને આમાં કંઈક ડાઉટ લાગે છે. કેમ? એ કે મને એવું લાગે છે કાલ ઓલા જે તલવાર વાળા હતા ને એ જ સાધુ બનીને આવ્યા છે.
આમ તો ક્યારેક ક્યારેક ઘરવાળાની વાત માની લે તો માણસ સુખી થઈ જાય. આપણે અભિમાનમાં ક્યારેક એમ કહી દે, ભાઈ તમને ન ખબર પડે. તો હંસે કીધું મને હવે તો મને પાકો વિશ્વાસ છે, કાલે જે તલવાર વાળા હતા ને એ જ સાધુ બનીને આવ્યા હતા, એની પાસે જવાય નહીં. પેલો હંસ જે છે ને એ કે નહીં, આપણા ગુરુ મહારાજે શું કીધું છે કે સાધુ ક્યાંય પણ દેખાય તો એની સેવા કરવાની. બોલે પતિદેવ, આ સાધુ નથી, આ શિકારી છે, હે ને? અને પકડાઈ જાહું ને જે દુઃખ આવશે ને પછી. પત્નીએ સમજાવ્યા આ સાધુ છે નહીં, પણ એ હંસ કહે છે ભલે સાધુ નથી પણ સાધુનો વેશ તો છે ને, એમ તો આપણું એ કર્તવ્ય છે, આપણે એની પાસે જવું જોઈએ, સેવા કરવી જોઈએ. ભલે હંસે બહુ સમજાવવાનો પ્રયાસ કર્યો. હંસે કીધું ભલે તારે સેવા નથી કરવી, તું નહીં આવતી તો હું એકલો જાઉં છું. પણ હવે આ તો જો સાક્ષાત વિઠ્ઠલનાથજીનો સંગ જેણે લીધો છે એ કે નહીં, તમે પતિ છો ને, તમારી આજ્ઞા પાલન મારું કર્તવ્ય છે, મારું કર્તવ્ય છે તમને ચેતવણી પણ આપવાની, માનવું ન માનવું. એ કે જે થાય જોયું જાય, આપણને આપણા ગુરુ ઉપર વિશ્વાસ હોવો જોઈએ. કાંઈ પણ થાય તો ગુરુ છે, આપણે જવું છે. પત્ની કે હાલો હું આવું, બાકી કહું છું આ ઈ છે નહીં, હે આ ડુપ્લિકેટ સાધુ છે. પણ હંસની જીદ અડગ હતી. બે આવ્યા અને આવ્યા આવ્યા ઓલા એ પકડી લીધા, જાળમાં ફસાવ્યા. પછી હંસે કીધું, મેં કીધું તું ને. પેલા પતિ જે હંસ છે એણે કીધું તું ચિંતા નહીં કર, હે ને, આપણે ભગવાનના આશ્રયમાં છીએ, ગુરુના આશ્રયમાં છીએ, એક મહાપુરુષનો સંગ લીધો છે ને, ચિંતાનો કોઈ વિષય નથી, ભગવાન રક્ષા કરશે.